જય માતાજી, રામ રામ સીતારામ। देखो इधर राम लखन वाला मशीन खराब हुआ था तो आज मैं करवाने के लिए गया था। तो इसका ये अंदर एक आता है, वो ऐसा फ्यूज जैसा वो उड़ गया था, यानी कि वो उड़ गया था। ये माखी तो बढ़िया मार रहा है। ये रसोई घर में रखा है अभी तो, यानी कि इधर रसोई घर में रखा है। मैं उसके लिए एक नाथू भी लेके आया है, मैं वो भी बताता हूँ आपको। फिर इसके लिए ये राम लखन के लिए ये नाथू है, ये पुरानी है ना, वो नहीं चलेगी थी, इसीलिए नाथ बोलते हैं। ये नाथू લઈ આવ્યો, જો આ પંખા લઈ આવ્યો, એને કે આ પંખો છે એના માટે, એને કે ફેન છે ને આમાં ઘોડાએ તોડી નાખ્યા ને આમ કોઈ કોઈ તોડી નાખે ને દેવા હટો આ લઈ આવ્યો. બાકી જો આ હુંકો વાળા લઈ આવ્યો, કોઈ છે આ ખુલે નહીં ને લેવા માટે પણ આ છે નટ આવે આમ અંદર ફિટ કરી દઈએ એટલે ખુલે જ નહીં. જો આમ આમ ખોલો હોય તો ખુલી જાય અને આ પાછો પેક થઈ જાય, આમ બંધ કરી દઈએ એટલે ખોલી જ ના શકે ઘોડા. આ ઘોડાઓમાં છે પટ્ટા, આ છે ઝટકાનો વાયર. આમાં ઓલા મોકરા કરી મૂકે ને ગાયું ખૂટું ને આ લાઈટું છે આમાં રાતે ચાલે આ લાઈટું. જો એક ચાલુ થઈ ગઈ એને કે લાઈટું નાઇટમાં ઓટોમેટિક ચાલુ થઈ જાય એટલે ગાયું મોકરા કરી મૂકે ને ખેતરમાં આવે એટલે જેવું છે ભાઈ. ને કે મોકરા કરી મૂકે ને. જો આમ વરસાદ રાતે હતો નટાણે હતો, હમણાં રાતે આવે બે ત્રણ કલાક, અત્યારે વરે ઘડીક વાર આવ્યો હતો. કારણ કે રાતે તમે ખેતરમાં પાણી કાઢી દીધા હતા બહાર, એટલે ખેતરોમાં પાણી કાઢી દે બહાર. અહીંયા જોઈ લ્યો રોગાણ બધું પડ્યું એને કે ગાયું ઘોડા રામ લખન ને બધી સણા સુનીન મકાઈનો લોટ ને અડદનો સુનીન મગની સુનીન એવું બધું મિક્સિંગમાં. તો આમ વરસાદ કાયમ આવે હેર કે કાયમ આવે. જોઈ લે આમ પાણી જ ભર્યા, નીચે નીચે આમ પાણી ચાલુ જ છે, નીચે નીચે પાણી ચાલુ જ છે.
મરઘા પાલટી બધી બહાર છે. અહીંયા કારેલા આવી ગયા. હા, બાજુ આમ અમારે ગાયું બધી જોઈ લે તો એમ બિચારી કાંકરે તો બેહી જાય. જો આમ વરસાદ ને એવું ખરાબ છે તો પણ બેહી ગયો. જો આમ પાણી ચાલુ છે ગૌશાળામાંથી ને એમ પાણી જો આ ખેતરમાં ચાલુ છે. પછી અહીંયા જો મરઘા જોઈ લે, એમ આમાં અલગ વિભાગ જ રહી. આ જોઈ લે દેશી છે, કેમ કે આ દેશી મરઘા છે કુકડા. અને આ ઓલા બે જ વૈધા આઠ હતા, એમાંથી એક ભાઈ લઈ ગયો પાંચ, ના ત્રણ લઈ ગયો ને ત્રણ મીંદડા ખાઈ ગયા. તો આ બે વૈધા, એમાં એક કુકડો હે ને કુકડે રૂપારા બહુ થાય, હજી તો નાના હે ને આખા કારા થાય. તો એવું હે ભાઈ, જો આમ ગાયું ને હક નથી દેતો ક્યાંય, વરહીને હાવ પૂરા કરી દે. જોઈ લે આ બેહી ગયું કાકરે તો તોય બિચારી બે શું કરે, બે હે નહીં ને એવા ને કે બે હે નહીં કરે હું. આજે એક મહિનો ને લગભગ પંદર સોળ દી થી આરામીન દીકરો વરહે. હવે તો આમ દસ પંદર દી વરસીએ ને એટલે હાથી હાલશે નહીં પછી ક્યાંય, એને હાથી હાલશે નહીં એને કે. હા જો આમાં પછી હાથી શું હાલે? હવે તો વીસની જારી છે તો આપણે તો ઓલી ખડની દવા મારી હતી ને એમ ઓછી હજી વધી, માપે વધી. અમુક અમુકને તો આમ પાટલા ભટકવા આવ્યા. જો ઉપર માંડવી છે, આપણી માંડવી ખરા છે, એને આપણી માંડવીથી જો આમાં શું પછી હાથી હાલે? હજી તો આ વરાપ એમ નથી, અત્યારે જ ન વરહે ને તોય આમ સાત આઠ દી તો હજી ખેતરમાં જવાય એમ નથી, એને સાત આઠ દી જવાય એમ નથી. જોઈ લ્યો આપણે હાવ જ ઊભા અહીંયા, એને હાવ જ ઊભા. જો આને પણ એવું કસકાણ કરે આ બિચારા. જો હવે ગીર પણ હવે થાકી ગયા, બેસી જાય, બીજું શું કરે? રાતને દી ઊભી ઊભી અને થાકી જાય. આ કોરા પછી જોઈ લ્યો, એક ઊભા એને કે એક બાપુ ઊભા અમારે, એને લખન ઊભા ને રામ બેઠા, એવું છે ભાઈ. વાતને કે જોઈ લ્યો માખી પણ એવી ને એને માખી ને મસર ને કઈડા કરે. જો તમને આમ મસર બતાવશું, આ માખીઓ કરતા હે ને મસરને બહુ મારવા પડે. આ જોઈ લ્યો, આ આમાં બેઠા ને મસર એટલે આમ તાણ વગરના આપણને લાગે બાકી આ રાત આખી કરડે. જોઈ લે ઝૂમ કર્યું એટલે હવે તમને દેખાય આ ક્યાંથી પછી બધું ને ઘણા કે પાપ કરે, કરવું જ પડે ને આ બેહવા દયા ને. આગળ ઓલું મશીન છે ને એ ત્યાં લગાડી, હમણાં પાછું હાંજે અહીંયા લગાડશું.
પાણી આમ ભર્યા જ રહ્યા તો શું કરે બધું? માણસને બધા મરાઈ જાય. એને કે મરાઈ જાય એમ. એને કે રામ લખનને ગાડલા હે, એને કે રામ લખનને ગાડલા હે એટલે વાંધો નથી. એને રામ લખનને ગાડલા હે એટલે કાંઈ વાંધો નથી ભાઈ. બીજાને હવે તો પાઇટું નાખવ્યું હતું. જોઈ લે એમ બને ત્યાં લાગે ને એમ તો અંદર કોદરો પણ નથી કરતા. જો ત્યાં કરી ગયા ને ત્યાં કરી ગયા, કોક દીક જ ત્યાં કરે, નકર તો કરે નહીં. જો એક ત્યાં કરી ગયા અને અહીં કરી ગયા. આમ જો પાણી ભરેલું હોય, જો બેઠા હે મારામ ફરમાવે હે. એને કે અમારે રામ બેઠો અને લખનભાઈ ઊભા. બા નરવાય હમણાં બહુ થઈ ગયા હવે તો ઊભા ઊભા હાલવા નથી ને ક્યાંય, ઘેટા જેવા થઈ ગયા. જોઈ એને ઘેટા જેવા થઈ ગયા નરવા. આમ જોઈ લ્યો, એ નરવા એવા થઈ ગયા. હું બેહવાનું છે, હાલવાનું તો નથી. એને બેહવાનું છે, આરામ જ ફરમાવે. અહીં જો ગમાણ જબરદસ્ત છે, અવરો ને અવરો વાવડો આવે એટલે આમાં પાણી આવે. જો બીજા નહીં બેહવું છે એમ ને ત્યાં બેસીએ એને બાજુમાં, હમણો નહીં બેસે ને આ આખે આખા બે ગાડલા પીડ્યા, અહીં જગ્યા પડી એવડી. જો એને બાજુમાં બેસીએ, બે ભાઈ બાજુ બાજુમાં બેસે. જોઈ લે, બેહે તો ભેરા, ઊભા થાય તો બે ભેરા જ હોય. એવું હે ભાઈ યોહરને કે અમારે તો એવું છે. જો આમ ખેડૂને તો કંઈ ઘટે નહીં એવું હોય. પછી આખરે કરો ભાઈ, કોઈને જવું હોય તો ઓસ્ટ્રિયા ગા જેવું હે. ચારક જણા થયા, કેમ કે ચાર જણા થયા ઓસ્ટ્રિયામાં, અને એમાં કામ બદલાવવું હોય તો એ બદલાવી શકે. બારસો હીરો હે ભાઈ, ખરેખર બે લાખ રૂપિયા તમે ઓવર ટાઈમને કરીને બે લાખ રૂપિયા થઈ જાય કામ કરો તો, ના કરો તો કંઈ ના આપે. પછી એમાંય ત્યાં ગાયું છે અને ખેતીવાડી છે, પછી ટ્રેક્ટરું છે, ડ્રાઈવરું જોઈએ, બધું જોઈએ એમાં. પછી કંપની એવી છે કે ત્યાં ડ્રાય ફ્રૂટ એમાં છે, એને કે બધું ખેડૂત બહુ મોટો ખેડૂત છે. અઢાર જણા જોઈએ, એમાં ત્રણ ચાર જણા થયા. અને બીજા કોઈને જવું હોય ને તો આપણો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બાવન ઝીરો ત્રેપન નેવ્યાસી. અને એમ તો ઓસ્ટ્રિયાવાળાઓની કાલ આવી પાંચ જણાની બીજા, પણ એ મારામાં નહોતા, એ મિત્તલબેનના માણસો હતા ને એની આવી, એટલે આપણી આવી જાય આપણાવની, એને કે આપણાવની આવી જાય હવે. બાકી તો કોઈને જવું હોય તો યુકે હે, લંડન.
ઓમાનિયા હે, ઓમા ઓમાન એટલે ઓમાનિયા એટલે તો ઓમાનિયા હે, એમાં તો બહુ પગાર નથી એવો. બલ્ગેરિયા હે એવા ને બલ્ગેરિયા હે, બલ્ગેરિયામાં બહુ પગાર નથી પણ પૈસા સસ્તા હે. પછી આ લુથિયાના હે ને ભાઈ, જો આમ તમે જોઈ શકો એ કે લુથિયાના હે ને, આમ જોઈએ કાંઈક મોબાઈલ અવરા અવરો રાખીએ નકર દેખાતું નથી ભાઈ, એને ક્યાંક અંજવારું પડે ને. એને લુથિયાનામાં આપણે વાંચી નાખીએ. લુથિયાના કન્સ્ટ્રક્શન અને હેવી ડ્રાઈવર અને સાડા ચાર લાખ રૂપિયા હે અને બા પંદરસો યુરો આની સેલેરી છે. કન્સ્ટ્રક્શન એટલે કડિયાવની પંદરસો એટલે સમજી લીજો એક લાખ ને વીસ પચીસ હજાર ને એ પાંચ દીના જ હોય એનો પાંચ દીના. અને હેવી ડ્રાઈવરનો પગાર છે ને પંદરસોથી બે હજાર છે. પહેલાંમાં એ પહેલે દિવસે પંદરસો હોય, પહેલે મહિને પંદરસો રૂપિયા આપે પગાર, પછી બીજો મહિનો અઢારસો આપે ને ત્રીજે મહિને ત્રણ હજાર આપે. અને મેડિકલ, ટ્રાન્સપોર્ટેશન, રહેવાનું કંપની આપશે, જમવાનું જાતે જોવાનું રહે ને જમવાનું. પછી આમાં હે ને એક લાખ પચાસ હજાર રૂપિયા હે વિઝા ફી, પછી ઓફર લેટર આવે ત્યારે લાખ રૂપિયો હોય ને પછી વર્ક પરમિટ આવે ત્યારે બે લાખ, એટલે ચાર લાખ પચાસ હજાર થાય સાડા સો એમ બે લાખ જ ભરવાની દે. ઉંમર છે એકવીસથી પિસ્તાલીસ. અને ખરેખર એ ગાજ એવું હે લુથિયાના ડ્રાઈવરો માટે. ઘણા ડ્રાઈવરો ફોન કરતા હતા ને ઘણા કહે કે અમારે સસ્તું હોય તો આથી સસ્તું ક્યાંય થાય જ નહીં. પછી કેનેડાનું આવવાનું હે, પણ હજી આમાં એક છે ને એથી આવવાનું હોય આવશે તો આપણે તમને કહીશું ને જવું હોય તો આપણે ફોન કરજો અઠ્ઠાણું બસો બાવન ઝીરો ત્રેપન નેવ્યાસી આપણા મોબાઈલ નંબર છે. ગામ કુણોદર, તાલુકો જિલ્લો પોરબંદર અને ગુજરાત ભારતમાં એવા ને રામભાઈ ગાયુવાળો ઘોડાવાળો કહે ને એટલે ગમે એ બતાવશે તે એવું હે ભાઈ. આમ બાકી તો બધા બધો માલ જોઈએ પણ કોઈને કામ નથી કરવું. હું નથી કહેતો કંઈ ક્યાંક વેડિયામાં કે બધા એને ખેતીને ખાવું, પણ ખેતી કોઈને કરવી નથી, ખેડૂત દીકરાને નથી કરવી અને કોઈને નથી કરવી. એને કે બધાય ખેડૂત દીકરાએ કંઈ ખેતી કરવા રાજી નથી, કારણ કે એને કોઈને ભાવ નથી આવતા ખેડૂત દીકરાઓને, કારણ કે આ મોહેમના ભાવ નતા આવતા. એવડી એવડી વરસાદું નાન તેન પાણીયું બધી મોહેમુન કરીને મહેનત એવડી કરે તો એને મહેનતના રૂપિયા નથી મળતા, તો એ વરે શું કરે.
એટલે એવું છે ભાઈ, બધા આ ખેડૂતનું કાંઈક જોજો ને બને ત્યાં લગા ખેડૂત મારાથી ડાયરેક્ટ લેવાય. જે કંઈ માલ લેવો હોય ને ખેડૂત પાસેથી ખરેખર તમે ડાયરેક્ટ લ્યો ને તો તમને સસ્તો પડે, ખેડૂતને પાંચ રૂપિયા વધારે જડે, હવે શેઠિયાઓ ન જડે. ને અટાણે જો માંડવીનો ભાવ બારસો તેરસો રૂપિયા, પરવા પંદરસો હતો, ચૂંટણી આવવાની હતી ને એટલે નિકાહ કરતા હતા ને પંદરસો રૂપિયા ભાવ હતો, અત્યારે બારસો રૂપિયા ભાવ છે માંડવીનો. બોલો હવે આમ ખેડૂ કરે હું, એને ખેડૂ કરે હું ભાઈ, કરી કરીને કરે હું. આ કેવડી મહેનત, કેવડા વરસાદમાં દવાઓ ને ખાતરું નેદવાન હાથી આંકવાન એ બધુંય કરે, તો એ વારના કે ખેડૂતને કંઈ વાહે વધે ને વર આવે ફરીને તો ખેડૂત નવરા જ હોય, કારણ કે એવો ખર્ચા એવા કરે ને ખર્ચા કરે તો જ મોહેમ થાય, નકર મોહેમ નથી થતી. એટલે ખેડૂત નવીરાજ રહે એટલે ખેડૂત દીકરા વિદેશ જાય ત્યાં થાય. એવું હે ભાઈ, આને જરાક સબસ્ક્રાઈબ કરજો ને તૈયાર કરજો ને. અમારે રામ લખન હાટું છે ને ગાડું લેવા જવું હવે, ગાડું નકર તમારે આને લઈને જવા હતા, પણ હવે વરસાદ બંધ જ ન રહ્યો એટલે હવે ગાડાવાળાને ભરી આવીએ આપણે રિક્ષામાં. નકર આમ અડવાણું ગામ છે ને ત્યાં આપણે લીધું હતું ગાડું. એટલે હવે મેં કીધું આને ગાડા માગશું, આ પંદરક દી વર્યો ને તો કંઈ હાલવા નથી, ઊભા રહી એને ઊભા રહી છે. જો આમ મેં પાછો આવે ચાલુ થઈ ગયો, હમણાં આવશે તો રમાસટી બોલશે એવું હે ભાઈ. એને કે વરસાદ લોહી પી ગયો ખેડૂના. અહીં એક ફેન લગાડી દી હું પંખો, એટલે એને કે અહીંયા જ બે, આ ગડલા ઉપર જ વધારે, આ બે ગડલા ઉપર બે, હમણાં ઓછા બે, બે બાજુ બાજુમાં જ બે, એને બે ભાઈઓ બાજુ બાજુમાં જ બે. જોઈ લ્યો, સેટ સેટું બે હોય ના પોહાય, કાંઈ ન પોહાય. જો એમ ચાલુ થઈ ગયો વરે. જો હજી તો આમ વીડિયો આપણને ચાલુ છે ને દાદા, ચાલુ થઈ ગયો. એને વીડિયો ચાલુ છે ને દાદા, જોઈ લે મીંદડો એક આવ્યું આમ એમ કુકડાઓ માથે ટાઈપું એટલે આપણે જઈએ હમણાં.